અરે અરે, આ સોડી થઈ ગઈ સાંભળા ધોવે.
એ નાનજી દાદા ઠામડા નથી ઉડકતી, ટિફિન ઉટકું છું, માર ભરવું ન જોઈએ, બપોર ખાવું છું માર.
એ ઓલી રેખલી મિલર લાઈન વઈ આવી છે, ટિફિન નત ભરવું, બપોર હું લાડવા ખવડાવી દઈશ. હાલો ને ચારેય ધાબુ ભરાય છે.
આમ ઊભી મરને પાંચસો રૂપિયા દાડી દસ, તને મફત નથી લઈ જતી કાંઈ હું. તો નાનજી દાદા હું ટિફિન ના ભરતી અને લાડવા હાસકા ખવડાવજો, ભૂખા ન રાખતા. તે પણ એક દી નહીં ખાતો કાંઈ મરી નહીં જા.
એ મૂંગી રે, ધાબુ ભરવાનું હે. એ લાડવા ખવડાવશું ને ગાંઠિયા ખવડાવશું. અને હાલો કયો કા.
આજે કામ બંધ છે, આખો દી આપણે બેહવાનું જ છે.
એ હારું બાપા હારું, આજ તો પોરો ખાસું આરામથી બેહીને.
એટલે કેમ તણી બાપ દીકરો રખડો હો?
નાનજી આજે અમારા રજા રહી.
એ હારું તુલી કાકી, જાવ જાવ, આજ અમારે હે ને ધાબુ ભરવા આવે હે.
ઓ નાનજી દાદા, તમે ધાબુ ભરવા લઈ જાઓ તો દાડિયા તો અમને લઈ જાઓ ને.
લે કે અમને લઈ જાવ. એ તમે તો બટેકા જેવા, તમારથી તો બકડીયું ન ઉપડે. હું
અમે તો બહુ કામ કરેલું, નાના નાના બકડિયા નહીં, મોટા મોટા બકડિયા ઉપાડીએ.
એક વાર તો લઈ જાઓ, તમને ખબર પડે અમે બહુ કામ કર્યું છે.
તો લખમણભાઈ હમણે ખબર, હાલો જો કેવાક બકડિયા ઉપાડો હો, બધાયની પચા પચા તૈણીની આપી દઈ. હાલો.
તમે અમારા હારે કામે ના કરી શકો.
હા હાલો જોઈ.
ઈ તો અહીંયા આવીને ખબર પડે.
એ હાલો, મારે સહકારીમાં આ પાસ થયું મકાન.
એ મીઠી બા, એ મીઠી બા, એ બધાય નીકળી ગયા. આમ તું તો ગુડા.
એ હું તો તૈયાર જ છું, તમારી જ વાટે હતી. એ ગંગામાં આજ મને રોકડી દાડી દેજો હો, માર વાપરવાના પૈસા જ નથી.
એ હો.
હે ગંગામાં ઓલ ભીમલોય ધાબુ ભરવા આવે હે?
હા તો હાલ ને.
તો હું આવું.
એ તું ધાબુ ભરવા શું લેવા આવે ને ઈ બન બધી ખબર હે. આમ સારી માની ઘરમાં ટોસા ને.
એ ભાઈ બી આજની દાડી આવે ને ઈ તમારી.
એ મારે તારી યાદની દાડી ના જોતી, આમ સારી માની.
એ મીઠી વહુ મારે શું લેવા? એ હાલ ને તુંય બટા.
એ ભાઈ હવે આમ અને ચાય સારા ન કરતી, નકર આવીને ટાટિયા ભાંગી નાખીશું.
રામ રામ રામ, હાલો હાલો, આમ મોડું કર્યું.
મોડું થયું.
હાલો ઝપાટે કામે.
હાલો હાલો
હાલો હાલો.
એટલે ઇનકા થઈ ગયું ને હમો?
હા બધું ફિટ તો કરી નાખ્યું હે.
આ માણસ ક્યારે આવશે આ ધાબુ ભરવા વાળા?
કેટલી પોરી કરવાની છે? ઈ થોડીક જ ઓલા કણ કરજે. અને આ ઓલા ઘર ધણી નથી, હવે બધું ફિટ કરીને બેઠો, સાલું ચાર કરવું.
પણ હા કરવા ડોહો જો છે, હમણે આવશે. શું ગાડી પાડો છો?
આવા ધંધા ન હોય પણ પછી કઈ ટેમે પૂરું થવું જોઈએ. સાંજે મજૂર રાડ્યું નાખે, મારે મોડું થાય એટલે.
આમાં હવાય ઓછી થઈ જાય જો.
એ હાલો હાલો ઉતાવળ્યું છોડ્યું.
મોડું થશે, હાલો ઝપટે.
આ નાનજી કાકાએ મને ભૂસકટે ન લેવા દીધો.
એ તું અહીંયા મારું પેરણ પહેરી લીધી. હાલો ને મોડું કર્યું. આમ જો
એ આઈન તો આવો તો ખરા. આ આ શું કામ કરી શકશે આવડા આવડા ઠીંગુડિયા ઠીંગુડિયા?
ઈ કે મેં કામે જ જાતા તા એમ કીધું એટલે લાયો હોઉ.
એ બપોરે નહીં ધાબુ તમારું પૂરું થાય, મજૂર કાંઈક ખારા લાવો.
એ અસલ જ છે તમ તાર તમે ઈને કયો અહીંયા ઈ દિશે.
અય દાદા, આ સાય નો હાલે, ખાલી બકડિયા નો ઉપાડીએ કે તમને કહી દઉં.
એ ઈને ઢાબા માથે રાખજો એટલે બકડી લઈને હાલ છે.
લે બોલો
હવે આ પડશે ને તો અમને ધંધે લગાડશે છે કે આ ડોહો તો જોવો તમે આના ડોશી.
તો.
અર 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 અર.
એ લક્ષ્મણ કાકા તમે પડતાય નહીં હો, નકર જો આ નહીં તમને દાડીએ રાખે.
એ હવે મરો સડો સડો કામે સડો
હા લ્યો,
એ હાલો એ છોડ્યું.
બાર વગાડ્યા.
અમે તો બહુ કામ કરેલું.
બહુ કામ.
હું કામ કર્યું હોય, બેહવાનું કર્યું હોય.
હાલો હાલો આમ સડો કામે સડો આમ કામે હટ.
લ્યો લ્યો, હાલો પછી હું મિલર ચાલુ કરું.
ભાઈને ખાય ઘા.
અલી ભરું છું પણ
લે ઉપાડ.
ના હો, હું કાંઈ આવડું મોટું બકડિયું નહીં ઉપાડું, હું તા નાનું ઉપાડવાની હોઉં.
હવે સાની માની આ ઉપાડ લે ને.
કાંઈ તું મારી માં નાનું બકડિયું લઈ ગઈ હો, હું કાંઈ આ ન ઉપાડવાની, આ ઉપાડીશ નાનું બકડિયું.
લે પણ હું સડું હમ ડકર કરું REKHABEN સાંભળશે તઈને કાઢ મૂકશે ઘીરે.
ના હો, કાંઈ નહીં, હું આ નાનું બકડિયું જ ઉપાડીશ.
ઓય ભીમલા, ઓય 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 ઓય,
એ શું એ પણ ભટકાર શું અહીંયા?
પણ ભલામણા આવડા આવડા ને નો હાંકવા દે, નો હાલે. તું હાંક ને કાકા,
પણ મેં કીધું હું આકલો, તાર કે હું આકલો એમ કીધું મને.
નો હાલે ઈ નથી. અને લ્યો ઉતાવળ રાખ, કોડ્યા ખાયો કાકા. ઓય ગાયો ઘા કાકરી નાખો.
એ નાખી છે.
આમ જો કેવું કરે, આમ જો તો જો કેવું કરે એ.
લે ને ભરીને.
એ હું બકડિયું લેતી આવું, આમાં નાખવાનું ને.
હા કાકરીનું લાવો ગાયો ઘા.
લાવો ગાયો કા.
નાખી છી.
બોલો લેવાના ઓલે નાખી છે. આ વાગે નથી ને.
હા નાખું છે.
એ નાખો.
ભરો ભરો બા ઝપાટે.
હાલો ભરો ભરો.
આટલી વાર ના આવે બા. લે ફાયદા ઝપાટે. હાલ ઝપાટે, મોડું થાય છે કામનું.
આય આ ત્રણ ત્રણ જણા આમાં રેતીમાં સાયરો, એક જ જણું રહ્યો.
હાલ હાલ. હવે આમાં બે જણા જોઈએ,
અને આ ખોબોક લઈને શા જાવ છો તમે?
પણ આ બહુ વજન છે.
હું તમને કહેતી હતી કે તમે આ કામ ન કરી શકો તોય ધોઈડા આવો હો કામ કરવા.
પણ આ બાપા કે તું ભેગો હાલ મને કે.
એક જ જણું રહ્યો, આમ હાલો. અને બાપા તમે આમ વ્યા જાવ બીજું કામ કરવા, અને આખું બકડિયું લેતા આવજો.
કોઈ વાત નહીં, હાલો તઈ.
મારા જીને આવડા આવડા કામ કરવા વી આયા.
એ હા.
અલા એ પગા એમ નો હોય રે, હું આવું ના કર લે.
એ થોડો તો શિયાળી જાય એ બાપા, એ થોડો.
એ સાદરા ફીમલા.
ડોહીને કાઢો ઝપાટે, ઝપાટે કાઢો ડોહીને, ડોહીને કાઢો ઝપાટે.
એ માં ડોશી આવી ગઈ.
એ લઈ લો, હાલો આમ
એ આ પણ ડોશી આમ તો જો જીવે છે તમારે હેજી હેજી તો.
ધીરે લઈ લો, હાલો.
આમાં શું ખાવો છે? ધ્યાન રાખતા હો હરખી. આ ધાબુ આ ધસારે રહ્યું તમારું હગું.
પણ શું કરવું?
પણ ધ્યાન રાખતા હો તમે. નમસ્તે મિત્રો, અમારો વિડિયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નવા નવા વીડિયો જોવા મળશે.
અમારા નવા નવા વિડીયો જોવાનું ભૂલતા નહીં.